શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સ્વાગત છે તમારું K.T Comrade ચેનલમાં. આજના આ અલૌકિક સત્સંગમાં આપણે યમુનાષ્ટકનું ફળ એ વાર્તા પ્રસંગ જોઈશું. તો ચાલો શ્રી મહાપ્રભુજીનું નામ સ્મરણ કરીને આજના આ અલૌકિક સત્સંગની શરૂઆત કરીએ. સકલ સિદ્ધિઓને આપનારા શ્રી મહારાણીજીની જ્યારે જીવ પર કૃપા થાય ત્યારે દુઃખ કલેશ દૂર થઈને પરમ સુખની પ્રાપ્તિ થાય, એમાં આશ્ચર્ય શું હોય? સંસારી જીવોને આધિ વ્યાધિ ઉપાધિ પણ ક્યાં ઓછા હોય છે? એને દૂર કરવા લૌકિક પ્રયાસો સફળ થાય જ એવું એ ક્યાં નિશ્ચિત છે? પરંતુ કૃપા દ્વારા તો ભક્તના સકલ દુઃખો દૂર થાય જ છે. એક પિતાની બે પુત્રીઓ. નાની દીકરી રૂપ, ગુણ અને સ્વભાવે સરસ, નામ એનું કિશોરી પાડેલું. પિતાનું એના પર વિશેષ વહાલ. ભગવદીય પિતાએ નાનકીને સારી રીતે લાડ લડાવ્યા, સાથે સાથે યમુનાષ્ટકનો પાઠ પણ બોલાવે. શ્રી યમુનાજી પર પિતાજીને ઘણો ભાવ હતો. માતા તો એને નાની મૂકીને જ મરી ગયેલી, માટે તો પિતાને વિશેષ મમત્વ હતું. કિશોરી નવેક વર્ષની થઈ ત્યાં તો એ જમાનાના રિવાજ મુજબ કોઈ નાનકડા મૂર્તિયા સાથે એના લગ્ન કરી દેવામાં આવ્યા. એ સમયમાં રોગોનો ઉપદ્રવ ઘણો રહેતો, બાળમરણનું પ્રમાણ પણ ઘણું મોટું હતું. છોકરાને કંઈક થયું અને થોડાક જ સમયમાં એ ગુજરી ગયો. નવ વર્ષની છોકરી વિધવા થઈ. બાલિકા અને તે વિધવા. વળી અમુક સમય થયો, કિશોરી યુવાન થવા આવી ત્યાં તો પિતા પણ પ્રભુચરણમાં પહોંચ્યા. વિધવા કિશોરી એકલી પડી. ઓથ હતી માત્ર મોટી બહેનની, પણ એ તો સાસરે રહે, કોઈ વાર ખબર અંતર પૂછી જાય એટલું જ. હવે તો કિશોરી વીસ વર્ષની થઈ છે. કહેવાય છે કે દુઃખ આવે ત્યારે ઉપરા ઉપરી આવે છે. કિશોરીને શીતળા નીકળ્યા. એની રસી ત્યારે શોધાયેલી ન હતી. એ રોગનો એ જમાનામાં કોઈ ઈલાજ જ નહોતો. ભયંકર રોગ, કેટલાકના પ્રાણ લે, કોઈની આંખો જાય તો કોઈને અપંગ બનાવે. કાળા ડાઘાથી મોં અને શરીર કુરૂપ બની જાય. કિશોરીને એમ જ થયું, એ અપંગ બની ગઈ. સગામાં સગી હતી માત્ર મોટી બહેન. દિવસમાં એકવાર આવે, જેમ તેમ રાંધીને ખવડાવે અને ચાલી જાય. દાજે કે લોક લાજે એ આટલી સંભાળ રાખે છે. એમ કરતા દિવસો વીતે છે. હવે તો બહેન પણ કંટાળી છે.
એ કંટાળો એની વાણીમાં પણ વ્યક્ત થાય છે. ફાવે તેમ બોલે છે અને છણકા કરે છે. પરાધીન કિશોરીને એ સાંભળતા પારાવાર દુઃખ થાય છે. મનમાં થાય છે કે હવે તો પ્રભુ બોલાવી લે તો સારું, પણ આયુષ્ય કઈ તાતણો છે કે તોડી નખાય? એ જીવે છે. જીવન દુઃખથી ભારે ભારે બની ગયું છે, પણ પિતાની આપેલી એક શ્રદ્ધાના તંતુ પર એ જીવન ટકી રહ્યું છે. શ્રી યમુનાજીમાં એને અપાર શ્રદ્ધા છે. શ્રી યમુનાષ્ટકનો પૂરો પાઠ તો એને આ બધા દુઃખમાં યાદ ન રહ્યો, પણ બે પંક્તિઓ યાદ રહી ગઈ છે. વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવય. બસ રાત ને દિવસ એ એનું જ રટણ કર્યા કરે. એનો અંતર આત્મા ઊંડે ઊંડેથી કહી રહ્યો છે કે કોઈક દિવસ પણ શ્રી મહારાણીજી કૃપા કરશે અને મારું દુઃખ જશે, એ જરૂર કૃપા કરશે. દિવસે ને દિવસે મોટી બહેન વધુ કંટાળે છે. આજે તો એ છેવટના શબ્દો બોલી ગઈ, તારે હવે જીવવું હોય તો જીવ અને મરવું હોય તો મર. હું તો હવે મરીને રહી, મારાથી તો બે ઘરનું વૈતરું થતું નથી. કિશોરી માટે આ આઘાત અસહ્ય હતો. તે દિવસે એ ભૂખીને તરસી પડી રહી. એનું હૃદય આર્ત બની ગયું. આરતીની એ પરાકાષ્ઠામાં શ્રી યમુનાજીનું સ્મરણ થયા કર્યું. બીજો કોઈ આશ્રય તો એને હતો જ નહીં. દિવસે ને રાત એણે રડ્યા કર્યું. રડતા રડતા એ બોલ્યા કરે, વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવય. બીજે દિવસે રોજને વખતે એની બહેન તો ન આવી, પણ કોઈ બીજી જ સ્ત્રીને આવેલી જોઈ. રૂપ રૂપના અંબાર સમી હતી. મીઠી મધુરી વાણીથી એ કહેવા લાગી, કિશોરી, મને તો હમણાં જ ખબર પડી. હું દૂર દૂર ગોકુળ ગામમાં રહું છું. તારા પિતાની સગી થાઉં છું. મારું નામ યમુના. તારી વાત સાંભળીને આવી છું તને મદદ કરવા. બહેન, હવે તું કંઈ ચિંતા કરીશ નહીં. હું અહીં જ રહીશ અને તારી ચાકરી કરીશ. કિશોરીને આશ્ચર્ય થયું, પણ એણે વિચાર્યું કે જગતમાં આવા પરોપકારી પણ હોય છે. ચાલો, સારું થયું. દિવસો પસાર થાય છે. યમુના સાથે કિશોરીને ઘણું ફાવી ગયું. અરે, આનંદ પણ આવે છે. મોટી બહેન તો હવે આ બાજુ ફરકતીય નથી. બહેન મરે છે કે જીવે છે એ જોવાની એને ફુરસદ નથી. સંસારી સગાનો શો ભરોસો? સાચા સગા તો એક ભગવાન જ છે. હવે તો એક દિવસ કૃપાનિધાન શ્રી વિઠ્ઠલેશ એ ગામમાં પધાર્યા. વાત નીકળતા કોઈ વૈષ્ણવે શ્રી ગુસાઈજીને વિનંતી કરી, મહારાજ, અહીં એક વૈષ્ણવ બાઈ છે, બિચારી ઘણી જ દુખી છે, સાવ અપંગ થઈ ગઈ છે. એના પિતા તો પરમ ભગવદીય હતા. આપના દર્શનથી એ કિશોરીબાઈને ઘણો આનંદ થશે. આપ કૃપા કરીને ત્યાં પધારો. શ્રી ગુસાઈજીએ કહ્યું, તો તો ત્યાં જરૂર જઈશું. સાંજે શ્રી ગુસાઈજી ત્યાં પધાર્યા અને જુએ છે તો શ્રી યમુનાજી લૌકિક રૂપ ધરીને એને સુખ આપી રહ્યા છે. શ્રી ગુસાઈજી પધારતા જ શ્રી યમુનાજીએ સોળ શૃંગાર સહિત અલૌકિક સ્વરૂપે દર્શન આપ્યા. કિશોરીને પણ એ દર્શન થયા. તે તો આશ્ચર્યચકિત થઈ ગઈ. એને ઘણો તાપ થયો. અરે, મારે માટે શ્રી યમુનાજીએ આટલો બધો શ્રમ લીધો. શ્રી ગુસાઈજીએ પણ એને અલૌકિક સ્વરૂપે ઝાંખી આપી. શ્રી યમુનાજીએ એના અંગ પર શ્રી હસ્ત ફેરવ્યો. શ્રી ગુસાઈજીએ કૃપાપૂર્વક દ્રષ્ટિ કરી, ત્યાં તો ચમત્કાર થયો. કિશોરીના અંગ અંગ સાજા થઈ ગયા. અટકેલા હાથ પગ છૂટા થઈ ગયા. મુખની અને દેહની કુરૂપતા જતી રહી. કિશોરી પહેલા જેવી હતી તેવી જ સાજી થઈ ગઈ. કિશોરી ચરણોમાં ઢળી પડી. ચરણ સ્પર્શ કર્યા અને ગદગદ કંઠે વિનંતી કરી, મારા જેવા પામર જીવ માટે આપે આટલો બધો શ્રમ લીધો. શ્રી ગુસાઈજી એના મસ્તકે હસ્ત મૂકે છે અને આજ્ઞા કરે છે, કિશોરી, ચિંતા કરીશ નહીં. શ્રી યમુનાજીના સ્મરણથી અને એમની કૃપાથી તારા પૂર્વના સર્વ દોષો નિવૃત્ત થયા છે. સમસ્ત દુરિતક્ષયો ભવતી વે મુકુંદે રતિ. શ્રી યમુનાષ્ટકના પાઠનું આ પરમ ફળ તને પ્રાપ્ત થયું. ભગવાનમાં પ્રીતિ પ્રગટ થશે, સકલ સિદ્ધિઓ તને સિદ્ધ થશે. હવે તું ભગવદ સેવા કર. કિશોરી ગુસાઈજીને વિનંતી કરે છે, મહારાજ, મને પ્રભુ પધરાવી આપો. ત્યારે શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, તારું કાર્ય શ્રી યમુનાજી દ્વારા સિદ્ધ થયું છે, માટે તું એમની જ સેવા કર. શ્રી ગુસાઈજી એને શ્રી યમુનાજીની રેતી એક બંટામાં ભરીને આપે છે. યમુના જલ સ્વરૂપાત્મક છે તેમ આ રજ પણ એવી જ છે. એ કોઈ સામાન્ય ચીજ નથી. શ્રી ગુસાઈજીએ એ રજ માટે કેવી અભિલાષા વ્યક્ત કરી છે તો કે તવ તટગત વાલુકા કદાહમ સકલ નિજાંગતા મુદા કરીષ્યે. હે શ્રી યમુને, તમારા તટ પરની રજને હું મારા અંગ અંગમાં ક્યારે લગાવીશ એ જ મારા હર્ષનો વિષય બની રહેશે.
હવે કિશોરી સેવા કરે છે. સેવાના અનોસરમાં થોડું ઘણું સૂતર કાંતે છે. એમાંથી જે કંઈ પ્રાપ્ત થાય તેનાથી નિર્વાહ કરે છે. શ્રી ઠાકોરજી એના સ્નેહને વશ થઈ સાક્ષાત અનુભવ કરાવે છે. કોઈ વાર શ્રીજી સ્વરૂપે તો કોઈ વાર શ્રી નવનીત પ્રિયાજી સ્વરૂપે ગાદી ઉપર બિરાજી અને દર્શન આપે છે અને એને સુખ આપે છે. શ્રી યમુનાજી અને શ્રી ઠાકોરજી તો એક જ સ્વરૂપ છે ને? એનો સ્નેહભાવ દિન પ્રતિદિન વધતો જાય છે. કિશોરીના જીવનમાં આ અદ્ભુત પરિવર્તનની વાત વૈષ્ણવોમાં પ્રસરી જાય છે. કર્ણોપકર્ણ એની બહેનને જાણ થાય છે. એ આવીને જુએ છે અને એના આશ્ચર્યનો પાર નથી રહેતો. કિશોરી, આ બધું શું? એની બહેને પૂછ્યું. ત્યારે કિશોરી કહે છે, બહેન, એ તો શ્રી મહારાણીજીની કૃપા અને બીજું કહું તો તારો ઉપકાર. તે તે દિવસે કઠિન વચન ન કહ્યા હોત તો આ સુખ મને ક્યાંથી મળત? વાત કરતા કરતા બે બહેનોને હરખના આંસુ આવી ગયા. એકવાર કિશોરી શ્રી ગોવર્ધન ધરની ઝાંખી કરવા ગઈ. શ્રીજીએ હાસ્ય છટા રેલાવતા મનોહર દર્શન આપ્યા. શ્રી ગુસાઈજીએ કૃપા કરીને એને શ્રીજીના રાસના સાક્ષાત દર્શન કરાવ્યા. વ્રજ ભક્તોના યુથ પ્રભુ સાથે રાસ ખેલતા એને નિરખ્યા. એ રાસમાં પોતે પોતાનું સ્વરૂપ પણ જોયું. પોતાના મૂળ સ્વરૂપની ત્યારે એને સ્ફૂર્તિ થઈ આવી. ચાચા હરિવંશજી જેવા ભગવદીઓનો સત્સંગ એને થાય છે. ચાચાજી પણ એના ભાવથી પ્રભાવિત થાય છે. એકવાર શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે, કૃપાનાથ, આ કિશોરી પર આટલી બધી કૃપા, આ કૃપા કેમ કરીને થઈ? ત્યારે શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, ચાચાજી, એ શ્રી યમુનાષ્ટકના પાઠનું ફળ છે. તાતચરણ શ્રી મહાપ્રભુજીએ તવાષ્ટકમિદમ મુદા એ શ્લોકમાં બતાવેલી ફલશ્રુતિ સાચી જ છે. એનું આ પ્રત્યક્ષ પ્રમાણ. બે લીટીનો વિરહારતી પૂર્વક પાઠ કર્યો તેથી આટલી ફળ પ્રાપ્તિ થઈ, તો સમગ્ર યમુનાષ્ટકનું ભાવપૂર્વક રટણ કર્યા કરે તેને ફલ સિદ્ધિ થાય એમાં આશ્ચર્ય ન હોય. કિશોરી જેવી અનન્ય શ્રદ્ધા જોઈએ. શ્રી વલ્લભની વાણી તો સત્ય જ છે ને? અને ચાચાજી, આ કિશોરી આવતે જન્મે આથીએ અધિક સુખ પ્રાપ્ત કરશે. એ શ્રી ગોકુલનાથજીના વહુજી થશે. પરંતુ આ વાત ઘણી ગોપ્ય છે. શ્રી ગુસાઈજીની આ ભવિષ્ય વાણીનું શ્રવણ કરતા કરતા ચાચાજી આનંદ વિભોર બની ગયા. કૃપાનું અતુલિત સામર્થ્ય એ વિચારતા રહ્યા. જા પર કમલાકંત ઢરે, લકરી ઘાસ કો બેચન હારો, તાસીર છત્ર ધરે.
તો વૈષ્ણવો, આપણે સૌ જાણીએ જ છીએ કે શ્રી યમુનાજીની કૃપા અને યમુનાષ્ટકનું ફળ એ એક પ્રસંગમાં વર્ણવવા અશક્ય છે, કારણ કે જેને શ્રી યમુનાષ્ટકના પાઠ કર્યા હશે, જેને શ્રી યમુનાજીનું નામ સ્મરણ કર્યું હશે, તેને શ્રી યમુનાજીની કૃપાની અલૌકિક અનુભૂતિ અવશ્ય થઈ જ હશે. આપણા શ્રી યમુનાજી પરમ દયાળુ અને પરમ કૃપાળુ છે. તો વૈષ્ણવો, આ અલૌકિક સત્સંગને અહીં શ્રી મહાપ્રભુજી અને શ્રી યમુનાજીના ચરણોમાં સમર્પિત કરીને પૂર્ણ કરીએ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.